હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બેસન વગર ભીંડાનું શાક કેમ બને એ આપણે જોઈશું. તો અહીંયા બેસન વગર ભરેલી ભીંડીનું શાક જોવા માટે છેક સુધી વિડીયો જોઈજો. તો અહીંયા આપણે આ રીતે ભીંડીનું શાક કરવા માટે આ રીતે ભીંડો લીધો છે અને એ શીંગને આપણે આગળ પાછળ ડીટીઓ કાઢી અને વચ્ચે એક કાપ મારી દીધો છે. તો આપણે હવે મસાલા માટે લસણવાળી ચટણીની પેસ્ટ લઈશું. તો અહીંયા મેં પહેલેથી જ લસણની પેસ્ટ બનાવી રાખેલી હતી. તો હવે આપણે અહીંયા આ લાલ મરચાંની પેસ્ટ લઈ અને હવે એમાં મસાલો કરવાનો છે. તો મસાલામાં આપણે બે જ વસ્તુ એડ કરવાની છે. તો આમાં આપણે ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું, બે જ વસ્તુ એડ કરવાની છે. તો આ બે વસ્તુથી આપણે ખૂબ સરસ એવું ભરેલ ભીંડાનું શાક બનશે. તો અહીંયા ધાણા જીરુંનું પ્રમાણ થોડુંક વધારે લીધેલું છે અને અહીંયા સ્વાદ અનુસાર થોડું મીઠું નાખ્યું છે. તો આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ભરેલ ભીંડીનું શાક બહુ જ મજા આવશે ખાવાની. અને હવે આપણે એમાં થોડું તેલ એડ કરી દઈશું. તો આમાં તેલ એડ કરશું ને એટલે આપણે સરસ એવો મસાલો આપણો ભેગો થઈ જશે. તો એકવાર આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો. જો આ મસાલો એક ખૂબ સરસ એવો બનીને તૈયાર થશે અને આ મસાલો તમે બનાવી અને રાખી પણ શકો છો. તમારે આ બીજા દિવસે તમારે ઉપયોગ કરવો હોય ને તો પણ કરી શકો છો, કેમ કે આમાં આપણે ઓનલી લસણની પેસ્ટ છે અને ઓઇલ છે, બીજું કંઈ જ નથી. મીઠું અને ધાણા જીરું એ તો બગડવાનું જ નથી. તો તમે આ રીતે મસાલો એકસાથે બનાવી અને રાખી પણ શકો છો. આને એક અઠવાડિયા સુધી કંઈ જ નથી થતું. તો હવે આપણે ભીંડાની શીંગમાં એક પછી એક લઈ અને આ રીતે મસાલો ભરી દેવાનો છે. તો આપણે આ શાક બનાવશું ને તો આ મસાલો એમાં ને એમાં જ રહેશે, આમાંથી છૂટો નહીં પડે. તો આ રીતે આપણે શીંગ ભરી અને તૈયાર કરી લઈશું. તો એકદમ સરસ એવું આ ટેસ્ટી શાક બને છે. આ શાક હું મારી મમ્મી પાસેથી શીખેલી છું. તો અમે હમણાં ત્યાં જમવા ગયા ને ત્યારે આ શાક હતું, એટલે મને એમ વિચાર આવ્યો કે લાઈને આ વિડીયો પણ હું શેર કરું, આ શાક પણ શેર કરું. બેસન વગર જલ્દી બની જાય અને એકદમ ઇઝી અને સરળ છે. તો આ શાક એકદમ ઝડપથી બની જાય છે અને ઘરમાં કંઈ જ ન હોય ને તો આપણે આ રીતે ભીંડાની શીંગમાં આવી રીતે મસાલો બનાવી અને ભરી શકીએ છીએ. આમાં બેસનની જરૂર પણ નહીં પડે. તો એકવાર આ બેસન વગર શાક જરૂરથી ટ્રાય કરજો. તો હવે આપણે અહીંયા બધી શીંગ ભરી લીધી છે ને આપણો આટલો મસાલો પણ અહીંયા વધ્યો છે. તો આ મસાલો તમે એક સાઈડ રાખી મૂકી શકો છો. તમે બીજે દિવસે ગમે તે શાક બનાવો એમાં પણ એડ કરી શકો છો. તો હવે આપણે આ બધી શીંગના ડબલ પીસીસ કરી લઈશું, કેમ કે મોટી શીંગ છે એટલે આપણે એને બે પીસમાં કરી લઈશું. તો મેં આ બધી શીંગના બે ટુકડા કર્યા છે અને હવે આપણે અહીંયા તેલ પણ ગરમ સાથે થવા મૂકી દીધું છે. તો આ રીતે તમે ડબલ ભાગ કરી શકો છો અથવા તો આખી શીંગ પણ રાખી શકો છો. તો અહીંયા મેં નાના નાના ટુકડા કરી લીધા છે અને હવે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે એમાં રાઈ કે એવું કંઈ જ નથી નાખવાનું, આપણે ઓનલી તેલમાં જ આપણે આ રીતે ચોળવવાની છે. તો તેલ ગરમ થઈ જાય ને એટલે આપણે આ શીંગને ગોઠવી દેવાની છે, આ રીતે ચત્તી જ રાખવાની છે. ત્યાર પછી આપણે આ રીતે ચડવા દેવાની છે. તેલમાં ચડશે ને એટલે ખૂબ સરસ એવું શાક બનીને તૈયાર થશે. આમાં આપણે પાણી બિલકુલ નથી એડ કરવાનું. તો આમાં જે મસાલો અંદર જે છે ને એ એમાં શેકાશે, ભીંડાની શીંગ સાથે શેકાશે, આમ છૂટો નથી શેકવાનો. નીચે ભીંડાની શીંગ જે છે ને એ તેલમાં છે, જો એનો ભાગ તેલમાં રાખ્યો છે આપણે. તો આ રીતે આપણે બધી શીંગને મૂકી અને સારી રીતે શેકાવા દેવાની છે. જો તમને ક્રિસ્પી ગમે ને તો ક્રિસ્પી થવા દેવાની, અથવા તો તમને મીડિયમ ગમે તો તમે મીડિયમમાં પણ રાખી શકો છો. આ રીતે આપણે ચડવા દઈશું ને આ એકદમ ઝડપથી ચડી જાય છે અને આ શાક બનાવવું એકદમ ખૂબ સરળ છે અને તમને ભાવશે પણ બહુ. આપણે તમે બીજા બધા જે શાક ખાતા હશો ને એ પણ ભૂલી જશો. આ શાક તમે બાજરાના રોટલા સાથે અથવા તો રોટલી સાથે ખાઈ શકો છો અને ભાખરી સાથે પણ ખાઈ શકો છો. આ ત્રણેય સાથે ટેસ્ટ એનો સરસ એવો જ આવે છે અને એકદમ મીઠું પણ લાગે છે. તો જુઓ તમે, અહીંયા કલર પણ ટ્રાન્સફર થઈ ગયો છે અને આ નોર્મલ શેકાઈ ગયું છે. તમને જો આનાથી વધારે ક્રિસ્પી ભાવે ને તો તમે આને થોડીવાર વધારે પણ ચડવા દઈ શકો છો. અને હા, આને એકદમ આપણે એકદમ એટલે એકદમ સ્લો ગેસ પર જ શેકવાનું છે, ફૂલ ગેસ પર નથી શેકવાનું. જો તમે ફૂલ ગેસ પર શેકશો ને તો આ મસાલો જે છે ને એ બધો જ બળી જશે. તો અહીંયા આપણે એકદમ ધીમા ગેસે શેકેલું છે. તો જો તમે સરસ એવું આપણું શેકાઈ જવા આવ્યું છે. તો આ શાક ખૂબ સરસ એવું બનીને તૈયાર થઈ ગયું છે અને સરસ એવું ક્રિસ્પી પણ થઈ ગયું છે. અહીંયા અમારે બધા કડક શીંગ ખાય છે, તો અહીંયા મેં એકદમ ક્રિસ્પી બનાવ્યું છે અને સરસ એવું ક્રિસ્પી બની પણ ગયું છે અને મોઢામાં જોતાં જ પાણી આવી ગયું છે. તો આ શાક બનીને તૈયાર થઈ ગયું છે ટૂંક સમયમાં. અને હવે આપણે આને તો અહીંયા હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને શાક આપણું તૈયાર થઈ ગયું છે. છે ને ચટાકેદાર આપણી મસાલાવાળી શીંગ. તો એકવાર જરૂરથી આ ટ્રાય કરજો. નેક્સ્ટ મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.